આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આઈ ગયો.
અલા, ચમ આમ બીવરા તારા છોકરા ભાઈ મારે જાણા?
ચમ ઓળખતા નહીં લાગતા તમે મને?
કેમ?
હે?
ઓળખો તો ચમ નહીં ઓળખતા એટલે?
અરે ઓય રેવા ત્રણ દાડા જ છે.
પણ હારું કે ત્રણ દાડા છે અમારે જેઠા પાડોશી છો, મૂડી હારું કે લગતા આયા છો હજી?
એમ નહીં કેતો હું.
હા.
મારું કેવું એમ છે કે વળી તમે મને મહાભારત ચાલુ ના કરાવો તો સારું એમ.
મહાભારત એટલે કોઈ સમજ્યો ના મો.
હે?
કેમ આમ ગોળ ગોળ ખૂટો તો આમ કો સોખોટ પાડીને કો.
સમજાવવા પડશે એમ?
હા, કો કો.
ચમ પેલા કોઈ કીધું તો આખા પાછું?
કને?
પેલા માર ભાઈ નોના ના.
એમ તો કોઈ કીધું ને, અમે શું કરવા કહો?
તો કેતો જ તોય રહી.
શું કહેતો તો?
કોપ સર્કિટ લાવી છે ને ઓમ લાવ્યું છે ને.
ઓય, એ તો અમારા નોનકા ને મારા ભાઈને.
પણ એને ચમ આના આલો છો?
અચ્છા, ના ચો આલ્યા છે?
તો?
એ તો આ બે પૂછતા હતા કે મારે કે હગી કરી છે અને મેકઅપ લાવ્યો તો સર્કિટ આખી લાવી હતી મેકઅપ કરવા હારું, એમ પૂછ્યું છે, જે કીધું છે. એમાં તો શું નવાઈ છે? હગા તો થાતા આયા છે.
નવાઈ તો બરાબર છે, પણ તમે હું એમ કહો છો કે એના કોણ ચમ ભરો છો?
એટલે ચો કોણ ભર્યા છે એના?
તારે?
આ અમે વાતો કરતા હતા, પેલા સોગાજી, આ પેલા આપડા રહ્યા ને, આ કડવઈ આયા હતા. હજી બે વાતો કરતા એ ઓભળી ગયું છે.
તેમો કડવો વઠે વઠે ઉડતા હતા ભેવો દોવા.
ચારે?
હું આવતો તાર મન ધચ્યા તા જ વળી પાડું આવડું છે દુવા બે.
ઓય, એને બફોર્યું છે કે આલા છે બફોરોનું?
એમ?
ઓય.
કડવો એ તમાર ભય લાગે છે.
ઈ વળી કાકા બાના કુટબી અમે.
એમ?
હા.
આજે હવે ઓભલ્યું?
હા.
ઓય ત્રણ દાડા રહેવા આયા છે કે?
હા.
આજે ઓય વળી ઝોપો આડો ના કરવો પડે એવી રીતે રહેજો હોય.
ચેમ લે ઝોપો આડો ના કરવો પડે એવી રીતના એટલે?
હે?
એટલે?
એ પાછું ખોટા હમણે માર ખાવી પડશે એમ.
મારો જો આયા ત્રણ દાડા છે અને કે માર ખાવી પડી હમણાં ઓને, હવે મારે શું કરવું?
હા.
હા.
ફરી વાર ના પોઠું લઈને એક.
એટલે એમ ના ફરી વાય, હવે તો ત્રણ દાડા જ જશે. આ ત્રણ દાડા માટે દાદાગીરી કરે તો ઓનામાં કોક હશે તારે કે બોલતો હશે એટલું.
તો ઈ વિચારો, ત્રણ દાડા આવે છે ને આપણે ના ઓય ચાર ના જિંદગીથી રસ હ.
હા.
અને ડુંખરા આવે છે, દાદા મહિનો થાય તો આપણને છે ને પગ મિલવા ગયા હતા.
ના, હવે આટલો ફેર તો જવા દે, બરાબર?
હા.
કર વાત પછી કોઈ કરે તો.
ના, હલકે ના કોઈ બોલે ને તો પોઠું લાવું મોંથી હું.
ઓય. હા, કે ના વાત, હવે આટલો ફેર જવા દે લેડી. અજય ઓબલ્યો.
હા.
હવે અમે જા તારે બે જણા.
ઘરે જ હવે અમે આબુ છે હમણાં, હાડો આબુ હતું.
અને આ દોઢ ફૂટિયા વળી ચાર હગાઈ કરી છે તમે?
અને કરી કે હમણાં હાજીઓ આવ્યો તો હજી કરી ભરી.
હે?
હમણાં હાજીઓ આવ્યો તો કે.
પછી કરી હોય ને તો તમે તાર પરણાવો પરા અને પેલાને એમ મત કહો કે મારો ભાઈ આવો ને તેવો ને તાર ભાઈ તને શું લઈ આલે ને એવી આડી આડી વાતો મત કરો ને.
હા.
બે ને એક એક ઝાપડ મિલ્યું ને તો 15 15 દાડા તાવ આવશે ને પરણવાનું પેન્ડિંગ રહે.
હા.
ભયા.
કેટલી દાદાગીરી કરે જો કે આ.
ચમ આટલી ગરમી છે હોય ને?
તારે કે એક એક ઝાપડ બે મેળ્યો તો પડ્યા આવ્યો કે પૈણ્યા વગેરે.
મેલો કે લાફો.
મેલો પરી.
મેલો પડી.
ખાલી માની છો.
માની જોગન.
એટલે એ તમને આ ત્રણ દાડા છે ને તમે આટલી દાદાગીરી મત કરો.
હા.
અમે નહીં બોલતા એનો મતલબ એવું મત સમજજો ક્યારે કોઈ નહીં કરે.
એટલે હવે તો સોની મની જા પરી. અને મને
આ ભાઈ આ નંબર પ્લેટ ભાઈ દે પડશે ને તો સાફ પડશે પડી 786 નંબરની બાઈક.
હા, ગામમાં કોઈ મન ધકે નહીં તો એ જગ્યા હાલે છે.
હા. તને
હા, મને આ સોગાઈ.
તો ગઈ ને એમ.
ઓવે.
ઈ તો અભલે ભયા.
હા.
15 દાડે નાતા આજે પછી જગ્યા જ મળે કે.
એટલે ઓય એ વાત હાચી. મેકાય છે તાર મને લાગ્યું જ છે એવું કોક કે કોક છે તો ખરી.
તો પછી
અને બીજું કો અભળો, લોહા પીગલા કર ઉસકા આકાર બદલ દેતા હે મન ભાળીને.
હારો હે. હા. ક્યાં ના?
લોખંડ ગળી જાય મન ભાળીને, અને તમે શું ચીજ છો હવે?
આ શું કે છે?
હા,
મન ભાઈ લોખંડ કે ઓગળી જાય. મેલો હમણાં કોણ મળી જાય?
સડાઈ ગયો કે આખો દાડી ચાર ના
વાત કો શું બદલાવાનું કીધું?
કોલર છોડ કોલર,
ના ના બદલાવાનું શું કીધું?
લોખંડ ગળી જાય લોખંડ.
એ આ લોખંડ ગળી તો એમ કરે લોખંડ લોહા ભીગલા કર ઉસકા આકાર બદલ દેતા હે. તો આવડતું જ નહીં હોય તો કોઈ.
પાછી થઈ જાઓ પાછી.
એ
શું છે?
આ ચેણા છોકરા જો એક શું
અલ્યા કોદું પછી જાતો રહે છે. આ તો હું બોલતો નહીં એટલે તારા મનમાં તું વળી સમજતો છે.
ભયા જો જો ભયા.
એ હેડ
ક્યાં?
ને મેળાવે.
બદલાવ છે વળી?
ના હવે ચાલશે ચાલશે હવે.
હે કજી કેવો પેલા ને કોઈ
ના ના
ના ના ને કહો
ખબર નથી, જે ઓળખતા નહીં આ સોગન નાના જો કે.
વાત તારી પેલા કો ભમરા કાઢ્યા છે લા ખાને રેરા છે દાવા દે મને અહીંયા.
અર્જુન ઊંઘા તોડીને તોડી દે તો પારે તો ના પાડો એના ભેગું રહેવાનું તો.
હા, કલ્પુ હોદાઈ ગયું મારે તો.
શું હો થઈ ગયા તો લાલ છો કઈ અહીંયા મારો તો લાવજે ના આવે તો આબલું લાવજે આબલું જોવો ચેવું
વાળા લાવ મારે પેલો કેટલો હોદો થયો છે હું જોઉં વાર.
લાવજે લાવજે તોડીને યાર તો બળી જાય મોઢું ફરી ગયું છે.
આહાહાહા.
ઓલા તારે ચો છોડ્યું છે એટલું બધું?
ભયા આ જોતો ખરી કેવું કર્યું છે રાતું સોળ.
અલા લવિંગજી, એ લવિંગજી,
આ હો
શું કરો છો? વાવો
કોઈ ના બે ભાઈ બેઠા હતા મોય.
વાવ વાવ, બાઈક વધાર્યું છે ને કહેતા એને દે.
હા આવા આવા હે કહેતો નહીં પા.
અલા હેડો હેડો છે જ્યાં.
આયા ગલ્યા તમે જોઈ નવરા પડી જાઓ તો દાડો ઉગે ને તમે.
કેમ બે ભાઈ ઘરમાં બેસીને મધ ખાતા હતા શું?
હે?
મધ ખાતા હતા?
લ્યા પોડાને ખબર પડી ગઈ શું મારા બેટા મધ ખાતા હતા એમ ક્યાં છે?
એવું લાગે મન તો.
હે?
તો ખમાસાર મળ્યા હશે.
આમ તો વાત હાસી છે પાછા. અરે ઓર રાખે એવો છે પાછા હો. પણ કેવું નહીં, મોન વાત નથી જેવા હો.
વે. હા હા.
મધ તો કોઈ ખાતા નતા પણ આરામ કરતા હતા. બે જણા કીધું ઘરે તાપના શું કરવા કીધું છે, આરામ કરતા હતા.
અલ્લા તાર મોયા હમાસર ઓબલે તો તાપનો આયા હોય છો હમાસર લેવા તમારા.
એટલે તાપના આવે ટાટા પેરનું આ બધું હોત ના ખબર પડે સમાચારની તો બધી.
અલ્લા પમર મધ ઉડ્યું તું ને?
હે
પમર ઉડ્યું તો?
ભમર મધ
ચોય હોય ચોય ભમરમાં ચોય ઉડ્યું નથી હોય તો.
ક્યારે વળી ઉડ્યું? તમે ઉડી ચો ઓર રાખો તો ભમર મજની હોય બધી.
આ હોજા શેના આયા છે તાર?
ઓય આ તો હોય થોડો કઈક અડી ગયો તો સબગુ માર્યું આમ કઈ થોડો.
ક્યારે?
હમણાં કાલે હોત ના.
એવું?
ઓય
કે પમર તો બેઠો તો દેખાતો ને ક્યાં ઉડ્યું તું?
બેઠો ને તે લ્યા ઓય આવી તું પણ હું બેઠો ના પણ ઉડી હેડ્યું બાપડો.
હા હાસો બોલો.
સાચી વાત છે.
તો ગારો ગારો કેમ છે આ ચેડે?
પણ એ બધું ચો જોવાનું આવે છે તમારે આમ ફરી ફરી આમ હોય અમારે અહીંયા આવીને.
ચિયો ભમરો આયો તો તારો હોય?
ભમરો તો આવ્યો તો ઠીક આવ્યો તો 3.5 દાડાનો ભમરો હતો.
હું કહેતો હતો ને તમને.
શું કહેતા હતા?
હજી હાસો બોલો, સોગાળ આયો તો ને હોય?
આયા હતા. હવે શું કેવું છે કો કઈ રોહડો હવે તમે પાર મેલો તાર કઈ
આ તો હોદવાડ્યા જ છે એને તમને.
એ હોદવાડ્યા નહીં, એ મેલી તો કોણ મળી પડ્યા સોકડી એમને ઉંદડી ઊંધા થઈ.
અલ્લા એ તો મને ધચ્યો તો કમ્પ્લીટ જાતો તો.
હવે ઓમ કેમ કેમ કેવું કે આપણને પડતા લ્યા છે વગે હેઠા પાડ્યા છે ને એવું બધું તો ના કહેવરાય કે?
કેવા હતા તો આપણે સાવા થ
હા આપણે કેવું જ નહીં ના.
કેતા ને પાછા.
અલ્યા
કેડે ચમ હાથ મેચીને ઉભા રહો છો?
એ તો મારે થોડો ટેકો જ હોય. હવે આ ઉંમર થઈ ગઈ ખરી કે પાછા
ઉંમર થઈ છે પેલા ભાજી નો છે કેડ્યો?
આ પેલા ખબર તો પડી ગયો ટેકા લઈને ઉભા થઈ કે
કહી દો કે આજ તો ભોઠો ઉડાડો છે હોદે મને.
એ તો કો ઠાળે ઠાળે ના ના એવું નહીં અબલ્યો કડવે એવું નહીં.
હા તો
મારે થોડો ટેકો તો હમણાંની નસ પકડાઈ જાય, નસ જમણી નસ ને જમણી નસ પકડાઈ જાય.
હા એટલે હાસુ બોલો, મને હમાસાર બધા મળી ગયા છે ને સોગાળ તમને બેન ફેટાયા છે.
માની છો ભાઈ?
અલ્લા સોગાળ હું તમને છોકરો નતો કીધો?
શું કીધું તો?
હોન હારે પેલો છોકરો આવ્યો તો બપોરે,
અલ્યા પણ એને ના પાડ્યું તો ના પાડી, મને કી કીને થાય છે તો એના ભેગો મત રહે ને. હવે તને મેલે કોણ મળીને એક જો છે એના ભેગો
પણ મેં તમને શું કીધું? કીધું એમ તમે વધારા મત કરો, એ ઘેર જઈને બધું કહે પરો.
વાત આવી તમારું નામ આવ્યું છે પેપરમાં.
તમને બોઠા પડ્યા આમાં મારો ન માલ્યો રો.
પણ આવ્યું રખવાડ રખવાડે આવે કે
શું રખવાડ રખવાડ આવે? મન તો ટચો તો આજે પેલો મોહલો કાઢે ને ભે દોવા બેસી ગયો તો ઓવે
હજે ના હોય એમ તારે જો કાય અંત ગયેલા છે ખબર છે.
વાત છે. અરે બસી ગયા છે એટલે આટલો પાવર કરે છે પાછા.
ઓય અને પાછા ઈ છે ને એની ગોમાં હાક છે પાછા સોગાની ખોફ છે મારા બેટા.
હા હા વાહ, અરે અડિયન ચડી જાય ને તો એ વેટાઈ રહે.
પણ ત્રણ દાડી ત્યાં પાવર ચેલો એક કોમ કરા તો ના લાકડી લાવી રહ્યા છે ગાડી હાડી અને જાતા હાડી હોદ ના દો.
હા, પેલી કાતર ના મેં વાળી લાવો લાકડી મોય પડી જાડા હાથા વાળી.
હા ઓબલ્યો અમારે હવે આજ તો અહીંયા આવું તો લાકડી લઈને જો ખાલી તમે હોદ ના હમાસરો બધું ખાલી તમે.
હા અલ્લાહ હમાસર ઓભળાન ચો વાત કરો છો ને, ઝઘડો મત કરો ને પટાવો બધું.
ના ના એમ થોડું વળી પડતું હોય છે. આજ તો ના છોડો હું માની ગયો કન આ જો કેમ ના કરો રો એટલે
એમ ઝઘડા ના કરાવરાય, એ તો ઝઘડી આવશે. તમે એન જેવા થઈ ગયા.
પણ ત્રણ દાડીથી આવી તો છે બહાર ગામનું હોય ને દાદાગીરી કેટલી કરે છે એમ કહો છો હું.
આજે એક કામ કરો, આપણા ગામનો સરપંચ છે ને એને કન જાતા હોય શું કે તો ઠપકો હાલશે, ને આપણા જેવા ઠપકો છે ને હાલે એને.
શું કરે? હા ના ના સરપંચ તો ઠપકો દાલ છે અમારે એને ભોઠા હાલવો છે.
ના ના બોઠા ના હાલો ને, સમાધાન કરો પરો પટાવો.
એટલે મારવા ઇધર તો સારું હતું
હું હમણાં લઈ દો હળો તો સરપંચ કન હમણાં જમ વાળા હોદના.
ક્યારે સારું હળો તાર હવે તાર અમે ઘેર તો હો એ સારું હળો.
હારો હો તો મા બેટા મોનતા જ છે ને, સોગાળ ફેટાઈને ગયો છે ને એને જબર તો હજી મોને ના ગતો. હારો હેડ મને જવા દે તાર.
હા હા, હવે બધું કમ્પ્લીટ થઈ રહ્યું છે. બીજું હવે હોજે વાત ભયો આવે એટલે કે એમ કરવું પડશે કે મારે એ મારે ભાઈ આવી ગયો છે ગો. આ ભયા શું કરીને આયા? હે શું કરીને આયા?
કેમ ભયા થાક છોડો છો?
પાવડર લગાયો.
આવો
તારે
આવો પાવડર હોય આ તો સોળ કઈ નો હજુ.
ફોન તો કહેતો મારે કીટ લાવી છે, કીટ લાવી છે.
કીટ ને સર્કિટ ઓવે
તો સર્કિટ લઈને આવ્યો છું, હજી બાકી છે, લગાવ બીજી.
એટલે કેવી હે બતાવજો બતાવજો.
હે ઓમ પર લગાવી છે, બીજી લગાવી છે.
ના હવે નહીં લગાવ.
કોમ કર સોની મોની, હવે અહીંયા રમવા જો ને તો લમણા તોડી નાખ્યું.
હા લમણે ચો હવે
ઝઘડો કરીને આવ્યો છું હું અહીંયા.
જોઈ
તાર દોસ્તાર હતા કે પેલા દોઢ ફૂટ્યો
કે અમારી
તાળિયા બેન વગી એમ હવે એના ઘેર ના જાતો.
ચમ તો પૈણવાનું
પરણવાનું કોઈ નહીં ને એને મહિનાનો ખાટલો આવ્યો છે એવા જ આપતા હશે.
એ
ઓવે
મને મારી બીડે હારી જબર પડી છે તો અહીંયા આમ રાતો થોડો તો થઈ ગયા. હે ભૈયા
હા બળે છે.
આ પેલી સર્કિટ થોડીક વાજી હતી તેમાં.
હવે તો રૂપાળો થઈ જાય.
હવે રૂપાળો થઈ જાય.
પૈણવું છે હવે? હે?
પછી જવાબ આલો પૈણવાના. ચાર પૈણાઓ.
હવે આ વળી ના લેતા આવું બીજી સર્કિટ.
ના, હાલ નહીં જોતી હવે.
આ તો હોય પોળા થઈને ના રેવરા ના કે માથે સડી જો આ રે.
એવું છે?
ઓવે, હવે દાદા થઈને રહેવું પડશે.
હા.
આ તો સારું છે કે આપણે હમણે દબાતા નહીં, ને જો એની બીક રાખે ની તો અરે કાલ દાડે જે ઘર આપણને છોડાવી.
હા. એવું છે?
તારે નવા નવા રહેવા આવે ને તો નમતી આલજે ને તો અમે તરત માથે ચડી જો એવા છે અરે.
હા. એવું છે?
કેટલો પાવર કરતા હતા પેલા ને દોઢ ફૂટ્યો.
હા, કેમો?
અને બગડેલો બટાકુ.
હા.
એક મેલી કે છે ગોટબડું કઈ પડ્યા ઊંધા થઈને એવા માર્યા મી.
એ ચેમ ચેમ ગોટબડું કાઢ્યું તું?
તો ઓમ કરીને ઓમ.
એટલે આ ઓમ ઊંધો?
ઓવે.
એ
ગારો ગારો
ગારો ગારો કઈ ન છે.
ઓવે, લુગડા ધોવાય બે આબુ વાપરશે ને તાર તો લુગડા સાફ થાય.
એ
એવા તરુડી ના આવ્યો છું, કજી આવશી નહીં હોય હવે.
હવે નહીં આવે.
ના આવે ને તું જાતો ના, ના કે ખબર છે ને પછી તું ઓળખે છે ને મન.
હું ઓળખું જ છું.
ઓવે, હવે જો કોમ કરો આડો.
હા તો
ના કે લીટી જેવા થઈ જાઓ લાફા ભેગા લફ દઈને.
એટલે આ ઓનારો ભણકારા સપનામાં આવે છે, મારો ઓછો મારી ગયું છે આજ તો. શેની ઊંઘ આવે છે ભયા? તો જો એ ભયા.
શું છે?
લે હેડ દે.
શું હેડ છે? ચેમ ઊંઘમાંથી ઊભો છે? હેડ છે એટલે ચો આવું છે?
એટલે આ તાવ આવશે રો, મને તો એવું લાગે છે આજ તો.
કેમ છે ને તાવ આવે?
આ પેલા મારીને થઈ જાય આપડે.
હા.
ઊંઘમાં ભણકાર આવે છે.
તને છે ને દાડા જીવે ઊંઘમાં પડકાર આવે છે શીખાય.
તું પેલી આપડી લાકડી લાહેડ.
શું કરવું છે?
છોડવા નહીં ને મારવા જ છે આજ તો.
અહીંયા પહોંચી તો કહેતા જ નહીં કે છોડવા નહીં લ્યો.
તો તમારા પોકવાનું હું છો પહોંચી ગયા તો છું અહીંયા.
તો પછી તૈયાર છે તો પરા તો લડવા હારું તરત.
છોડવા નહીં હડો આજ તો, મોએ બાસી થઈ જવું મને.
હમણાં કાધી હતી ખબર છે જે પડી હતી?
ઈ તો હોય તો હવે માર ગાધી ગાધી આપણે અહીંયા જઈને મારતા હોય.
શું કરશે તમે અહીંયા?
લ્યો એની લાકડી હડો ફરી વાળા આજ તો.
આ પડી લઈ લ્યો, હડો હડો વાર જોવો અહીંયા તમે એ વાર શું કરો છો વાર?
લ્યો હેડ દો.
હડો હડો, તમારે ઉભા ઉપડ્યા તો ખાઈ રહો.
આય હો. આ તો એકી ભોઠા પાડી ગયો મને.
આ મારો બનાસકોઠો આ.